અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં ટ્રાફિકની સમસ્યાને લઈને નગરપાલિકા દ્વારા ટ્રાફિક સિગ્નલ લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી મોડાસા ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યાથી નાગરિકો પરેશાન હતા. તેથી પોલીસના લોક દરબાર સહિત અન્ય કાર્યક્રમમાં પણ આ મુદ્દો ચોક્કસથી ઉઠતો હતો. તેથી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા મોડાસા ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ લગાવવાનો પાલિકાએ નિર્ણય કર્યો છે અને આ માટે કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
નગરપાલિકા દ્વારા મોડાસાના જે મુખ્ય ચાર રસ્તા છે એની અંદર જે ટ્રાફિક સિગ્નલ લગાવવાનું છે, જેની કામગીરી, જેનું ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને જેને ટેન્ડર આપી દેવામાં આવ્યું છે. જે ટોટલ પાંચ રસ્તા છે અને એની અંદર પાંચ સિગ્નલ લાગશે અલગ અલગ જગ્યા પર અને એને ટાઈમર વાઇઝ ગોઠવવામાં આવશે અને પાંચ સિગ્નલથી જે ટ્રાફિકની સમસ્યા એનાથી ઘણી બધી હલ થઈ જશે એવું અમારું માનવું છે. અને એના માટે અમે પોલીસ અધિકારી સાથે પણ સંપર્ક કરી અને જેનાથી મોડાસાના ટ્રાફિકની સમસ્યા સારી એવી હલ થઈ જશે.